નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
Shihori Thara National Highway પર બનાસ ટુ કોમ્પ્લેક્સ અને ગોડાઉનનું ભવ્ય ઉદ્ઘાટન. Banaskantha જિલ્લાના Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે થરા નેશનલ હાઈવે પર Diyodar નાળા નજીક Sahara Developers દ્વારા નિર્માણ પામેલા બનાસ ટુ કોમ્પ્લેક્સ અને ગોડાઉન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા, થરા માર્કેટયાર્ડ ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, પૂનમસિંહ ડાભી, મનોહરસિંહ સોલંકી, વિક્રમસિંહ વાઘેલા, દશરથસિંહ ઠાકોર, રામભા ડાભી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર આવેલા સ્થળ વેપાર માટે અનુકૂળ માનવામાં આવે છે. પ્રોજેક્ટ અંતર્ગત વેપારીઓ માટે દુકાનો, ઓફિસો તેમજ ખાનગી હોસ્પિટલો માટે યોગ્ય જગ્યા ઉપલબ્ધ કરાવવામાં આવશે. સાથે જ જથ્થાબંધ વેપારીઓ માટે વિશાળ ગોડાઉન સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. કોમ્પ્લેક્સમાં સ્ટ્રીટ લાઇટ, પાર્કિંગ, દરેક દુકાન પર શૌચાલય, આરસીસી રસ્તો અને સીસીટીવી કેમેરા જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી શિહોરી અને આસપાસના ગામોમાં વિકાસને ગતિ મળશે તેવી લાગણી વ્યક્ત થઈ હતી. યોજના અનુસાર ત્રણસો પાસઠ સ્ક્વેર ફૂટ દુકાનની કિંમત રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખ અને છસો સ્ક્વેર ફૂટ ગોડાઉન રૂપિયા વીસ લાખ રાખવામાં આવ્યું છે. બુકિંગ માટે પચીસ ટકા એડવાન્સની સુવિધા છે. સહારા ડેવલપર્સ દ્વારા લોન પેપર સુવિધા તેમજ બુકિંગ પર ખાસ ગિફ્ટ ઓફર અંગે પણ માહિતી આપવામાં આવી હતી. બુકિંગ માટે સંપર્ક double nine two five one six zero four nine zero, double nine seven eight six zero seven three four three. Sahara Developers ગ્રુપના સભ્યો દ્વારા આ યોજના અમલમાં મુકાઈ છે. સ્થાનિકોમાં પ્રોજેક્ટને લઈ આનંદ અને આશા વ્યક્ત થઈ હતી કે આવનારા સમયમાં શિહોરી વિસ્તાર વેપાર અને સેવાઓનું કેન્દ્ર બનશે.
એકદમ ઓછા ભાવમાં તમને આપવામાં આવશે. જે તમને રનિંગ જે ભાવ હશે એ ભાવથી પાંચસો રૂપિયા ચોરસ ફૂટનો ઓછો ભાવ કરવામાં આવે છે. તો દોસ્તો, આ ભાવનો પણ તમે લાભ લો, કારણ કે આવનાર સમયની અંદર આ રોડનો વિકાસ થઈ રહ્યો છે અને જે વિકાસ જે ગતિથી ચાલી રહ્યો છે એ ગતિથી આજે તમે જોઈ શકો છો કે માર્કેટની અંદર દુકાનો છે નહીં, ગોડાઉનો છે નહીં, અને આજે જે દુકાનો અને ગોડાઉનનું બુકિંગ કરાવશે એમને આવનાર છ મહિના બાર મહિનાની અંદર કદાચ કોઈને આપવી હશે તો પણ એને એની પોતાની કિંમતથી ઘણો બધો ફાયદો થઈ શકશે. તો દોસ્તો, આજે આ સુપ્રસંગે આજે આ ગોડાઉન અને દુકાનો બુક કરાવી અને આ સુનહેરી અવસરનો લાભ લઈ શકો છો. થરા રોડ ઉપર શિહોરી ગામની અંદર જે આજે બનાસનું કોમ્પ્લેક્સ તથા ગોડાઉનનું આયોજન કરવામાં આવ્યું છે એ ટોટલ અમદાવાદ સિસ્ટમથી અહીંયા કામ કરવા જઈ રહી છે. અત્યાર સુધી તમે જે પણ માર્કેટમાં ગોડાઉન અને કોમ્પ્લેક્સ જોયા હશે એમાં જે પાર્કિંગની અસુવિધા, સંડાસ બાથરૂમની અસુવિધા, એ બધું દૂર કરીને આજે અમદાવાદ સિસ્ટમથી અહીંયા જે પાર્કિંગની સુવિધા આપવામાં આવી છે તથા દરેક દુકાનની અંદર યુનિટ દીઠ સંડાસ બાથરૂમની વ્યવસ્થા તેમજ ગોડાઉનની અંદર સંડાસ બાથરૂમની વ્યવસ્થા તેમજ ગોડાઉનની અંદર એક ઓફિસની પણ વ્યવસ્થા કરવી કરી દેવામાં આવી છે. તો તમામ વેપારી મિત્રો, ગ્રાહક મિત્રો આ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આવો સુનહેરો અવસર ના ચૂકતા. દોસ્તો, આજના સુનહેરા અવસર ઉપર આજે જે પણ યુનિટ બુક થશે એના ઉપર ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવેલું છે અને ડિસ્કાઉન્ટની સાથે સાથે એક બાઇકની પણ ફ્રીમાં ગિફ્ટ આપવામાં આવેલું છે. તો દોસ્તો, આ સુવિધાઓનો, આ ગિફ્ટનો દરેક વેપારી મિત્રો, ગ્રાહક મિત્રો આનો લાભ લે અને આજે પોતાનું એક પોતાની પસંદગીની દુકાન, પોતાનું પસંદગીનું ગોડાઉન બુક કરાવી અને આ ગિફ્ટ લઈ શકે છે.